રાજપીપલામાં નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત જનજાગૃતિ રેલી યોજાઈ હતી. નર્મદા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત ભવ્ય જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. રાજપીપળાના નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી આર પટેલે રેલીને લીલી ઝંડી આપી સરકારી હાઈસ્કૂલ રાજપીપળા ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું, જ્યાં એસપીસી કેડટ્સ અને શાળાના બાળકોએ રેલીમાં જોડાઈને નગરજનોને વ્યસન મુક્તિનો સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે ડીવાયએસપી શ્રી પી આર પટેલે નાગરિકો તેમજ યુવાધનને વ્યસનથી દૂર રહીને પોતાના જીવનશૈલીમાં બદલાવ લાવી પોતાની સામાજિક જવાબદારી અદા કરવા તેમજ સમાજના સક્રિય નાગરિક બનીને નવા રાષ્ટ્રના નિર્માણ માટે પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે પ્રેરક સંદેશો આપ્યો હતો. આ રેલીમાં સરકારી હાઈસ્કૂલના આચાર્ય શ્રી તુષારસિંહ સોલંકી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી સી ડી પરમાર, બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયના શ્રી જ્વનિકાશ્રી સહિત સંબંધિત વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ભારત સરકાર દ્વારા અને GUJARAT સરકારના સમાજ સુરક્ષા ખાતા દ્વારા નર્મદા જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે જિલ્લામાં સરકારી હાઈસ્કૂલના બાળકોને સાથે રાખીને એક નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરી દીધું છે. અને આ આ આયોજનમાં આપણે યુથને એસ્પેશિયલી એમને નશાનો જે નુકસાન છે એ અંતર્ગત ઓપન કમ્યુનિટીમાં એ લોકો એનો મેસેજ પાસ કરી શકે અને સંદેશો ફેલાવી શકે એ મેઇન ઉદ્દેશ્ય એનો હતો. સરકારી હાઈસ્કૂલ રાજપીપળાથી લઈને સૂર્ય દરવાજાથી સુધી આપણે આ રેલીનું આયોજન કરેલું છે.
નશાથી શું નુકસાન થાય છે તેની ગંભીરતા સમજાવી અને તેનાથી દૂર રહી સારા કાર્યો બના કરે અને સમાજ ઉન્નત બને અને લોકોના જીવન ધોરણ સુધરે તે ઉદ્દેશ્યથી, જેમાં સ્કૂલના બાળકો તથા વિવિધ સંસ્થાના કાર્યકરો અને એનજીઓ સાથે રહી એક રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.